આજથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 દિવસના ગુજરાતના પ્રવાસ પર આવશે, ત્યારે તેઓ રાજ્યને 5400 કરોડથી વધુ વિભિન્ન વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. સાથે જ તેઓ મૂળભૂત પરિયોજનાઓની પણ શરૂઆત કરાવશે. પીએમ મોદી આજે અમદાવાદ સ્થિત ખોડલધામ સ્થિત મેદાનમાં વિશાળ જનસભાને સંબોધિત કરશે. તો આવતીકાલે સવારે ગુજરાત પ્રવાસના બીજા દિવસે પ્રધાનમંત્રી મેક ઇન ઇન્ડિયાની સફળતાના ઉત્તમ ઉદાહરણ તરીકે હાંસલપુર ખાતે 100થી વધુ દેશોમાં નિકાસ માટે સુઝુકીના પ્રથમ બેટરી સંચાલિત ઇલેક્ટ્રિક વાહન ઈ વિટારાને લીલી ઝંડી આપશે. પ્રધાનમંત્રી રૂપિયા 1400 કરોડથી વધુના રેલવે પ્રોજેક્ટ્સનું પણ ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ તથા રાજસ્વ વિભાગ દ્વારા અમદાવાદ અને ગાંધીનગરને રૂપિયા 2644 કરોડની જન સુવિધાઓ સમર્પિત કરશે. સાથે જ ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગ અંતર્ગત રૂપિયા 1122 કરોડની જન સુવિધાઓની ભેટ આપશે. સાથે જ માર્ગ અને મકાન વિભાગ અંતર્ગત રૂપિયા 307 કરોડની ભેટ આપશે.
लोकार्पण होने वाला है। साथ में दूसरे दिन हासलपुर के अंदर जापानीज कंपनी के साथ ईवी कंपनी का पूरा लोकार्पण होने वाला है।
तीन लाइनें, एक है मेहसाणा से पालनपुर, दूसरी है कड़ी से कटोसन और तीसरी है बेचराजी जो कार की फैक्ट्री है वहाँ से रनौज। ये तीन लाइनों का डेडिकेशन है।